જય માતાજી મિત્રો, હું સુનો હતા બધા ટીમના એક્ટર એવા સાધુભા ચાલાન. આ છે અમારા કોમેડી કિંગ ચેતન કાકા. અમારે જય Dadabha group દઉ મિત્રો, એમની જોરદાર મારા સુરભાની ચેનલ બનાવેલી છે, તો એ ચેનલમાં ભરપૂર કોમેડીથી વિડીયો આવે છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને હા, કે જેવો અમને સપોર્ટ કરો છો એવો અમારા સુરભાને કરતા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ એમની ચેનલને કરજો. અને મારા ચેતન કાકા બે શબ્દ કહેશે.
હા ફ્રેન્ડ, જય માતાજી. અને જો આવા કોમેડી વિડીયો અમારી અંદર જેવા આવે છે એવા નાની દવ ગ્રુપ જય Dadabha ચેનલમાં આવે છે, તો અવશ્ય નિહાળજો. સરસ મજાના વિડીયો બનાવે છે એ લોકો અને એમની ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ અવશ્ય કરજો. જય માતા.
કીધું છે તમે પાણી વાળા ખેતર હું
પણ હા બાબા, બાઈક ચાલુ કરો તાણા ના.
બાઇકમાં તો હું બિહારમાં પંચર પડ્યું છે. આ પાવડો ચાલ હેડ તાણ હું ખાતર લઈ લઉં છું હેડ.
લો બસ, હું તમારે કીધું બાઈક ઉપર બેસવાનું. આ આવા ને આવા તમે તો ભોળે મારું તોય પાપ ના લાગો.
હા હા, તે હલો લાગે અમર મારે તો
ખબર જ નહીં પડતી, તે ખબર નહીં પડતી પંચર કરાવી દે, અમુક કરાવી દે.
પણ પંચર અત્યારે હાલ હોય આવીને પડ્યું, મારું જ પંચર પડ્યું છે, પછી બાઇકનું પડે જ ને.
તમારે હે ને પંચર પડી ગયા. હા
તારે આ હેડવાની પોઈન્ટ નહીં, આ ખાતર ઉપાડવું પડે મારે. જઈને ખાતર નાખવાનું છે મારે, પાણી તો ભરવું છે મોય ખેતરમાં
સારું, હવે બર બર ઓછું કરો, દાચું બંધ નહીં રહેતું તો માથું કોવાઈ નાખો તમે તો.
તો બંધ હનું રહે તાણે.
એટલે આ વિપુલભાઈ તો હેડે.
અલે આ ખેતરમાં એરંડમ પાણી વળે છે, આ ચાલુ જ છે પાણી,
એટલે આ મારે અમો રાતે પોણી વાળું છે. હા,
વિપુલભાઈ તમારો હોય રાસ ગરબા રમવા જાય, ખબર નહીં પડતી શું જતા હોય.
ખબર તો બધી પડે છે, પણ મારે વૈકન પોણી રાતનું વાળવું છે આજ. એ તો વાળવું છે.
અમારે ચાલુ જ છે મોય.
હા, વિપુલભા, તમારે ત્યાં પોણી વળે હતા ને?
હા બોલો, અત્યારે ચાલુ જ છે મોય.
પોણી એવું છે?
ઓહો ઓહો,
મારે તો રાતનું પાવર છે કે રાતે વળવાનું મારે.
હા હા, તે તમારે
ઓહો, બીજું કયો
હવે હેડો કે પંચાયત કરતી ના
આ હેડ હવે ઉતાવળી.
વજન ઓછો લાગે, આ ઉપડા કે પાછળ?
અરે આ નહીં ઉપાડતી યાર, કઈનું કીધું બાઇકમાં પંચર પડ્યું મારતો ત્યાં મારે ઉપાડવું
હા, નાચમ ઉપાડે યાર.
તે ના ઉપાડે, બાઇકમાં પંચર પાડી બેઠા હતી.
પડ્યું.
ઇનામય પંચર પડ્યું છે, બાઇકમાં પડે કે પછી.
હવે લે હેડ,
અલે
એમનું હ ખેતરમાં એરંડા વાયા
હવે લે હેડ, પંચાયત કર્યા વગર ખોટી મને કોઈ હેડ આમ જલ્દી
આ એંડા વાયા છે જોવા કે તાણ અમાર તો એડા જેવા પડે જોજે, લીલા સોળ તાણ.
જોર આયો તમે તો એરંડા.
આપણી ખેતી તો જોરદાર હોય છે તાણ.
હેડ હવે.
હેડ હેડ પાડી, હું તો હોય બેહું તમે નાખ્યો
હા તું બે હું નાખ્યા ખાતર હેતરમાં જઈને.
એ તો વગર ખાતર નાખીને આવતો આપણો હોય બેહો કે શાંતિથી તાણ.
તાણાવારી પંચર પાડીને આયા હતી કેટલું.
અને તને તમે ખેતરમાં આવતો નહીં કદી તાણ?
હું તો કોઈ દી નહીં આવતી. આ તો વળી મેં કીધું લઈ આ તો બાઈક ઉપર જવાનું એમ કરીને હોશે ને હોશે આવી તો બાઈકમાં પંચર પાડીને મુવા બેઠા હો.
હા, તો આપણ કીધું હોય, આપણે તો ગાડી લઈને આવો તો હોય તાણ.
એવું? ઓ તમે ફોર વ્હીલર ચી એનો ગાડી
ફોર વ્હીલર જ શકતા ઓવે, ને એનું ગાડી બે જેણી હમણાં જ લાવ્યો છું.
ઓવા આલી રિક્ષા જેવી આવે ઈન મને બહુ ગમે હો ઈ.
હા, એટલે 2 જણની જ જગ્યા. હા, તાણ
ઓવા તે કશો વાંધો નહીં, આપણે ફરવા જઈશું ચમવરીને એનો ગાડી.
તે હમણાં ના હોય તો બપોર ચીડી આવો તમે કોકના માહલ.
હા તે વાંધો નહીં. આ અમાર ગુલિયાને હું પીવડાય ને હમણાં આવું હમણાં.
તેને ના હોય તો ઘેર રાખતો હોય તો.
અરે નહીં રહેતો, આ તો વાદે ને વાદે.
તાણ મારે ખેતર નજીક જ હોય છે.
એવું એ વાત સાચી હો.
વાર્યું નજીક જ છે. તાણ હું તમે કદી દેખાણો જ નહીં, હું તો જેટલી વખત આવું છું.
આ કદી નીકળવા જ નહીં દેતો બાર. મુઓ જ્યાં હોય ત્યાં જોડે જોડે ટપકાવો હ.
એને ઘેર રાખવાની ના ચમ રહી રહ્યો
નહીં રહેતો ઘેર તો મુઓ. અને એકલી જ મને ઘરની બહાર ટાંટ્યો જ નહીં મૂકવા દેતો. તો આવ્યો આવ્યો છોકરો.
એવું છે. મારું
તમારે તો સારું ખેતરમાં બધું વાયું નહીં કોઈ.
હમણાં આ બધું જુઓ કે એડા ને બેડા બધું વાયુ છે, મેં લસકો નાખ્યો છે, વાટવા થાય.
હવે હમણાં એનું ભાષણ ચાલુ થઈ જશે.
હા,
નાખ્યા
નાખ્યું મેં ખાતર હતું, કું હતું?
ચમ
મેં કાચું હતું ભેસન ખવડાવવાનું.
તે તમને ખબર નહીં પડતી?
હું ભર્યા બાગ ઉપર બંધેલું છે તું એ.
તમને ખબર નહીં પડતી જોઈને લાવવાની?
તું બંધેલું એવું હું તો લઈને આવ્યો છું.
એટલે કાચું ને બાચું નાહી દેવાનું હોય, કાચું ને બાચું બધું.
ઓવે પંચર વાળી. હારું બેહો કરી કોઈ.
બે હો.
હવે પાછું જવું પડશે ઘેર. જાતું ઉપર હું તો નહીં જતો, મને થાક લાગ્યો છે હવે.
હું તો કોઈ જતી રહી, તમે જઈ ત્યારે તો કશો વાંધો નહીં.
એટલે આને ના કરી શકી લે, કોમ તારા કરવું પડે.
એટલે હું ના કરી શકી?
તાણ એવું પડે એક તો હજી યાર.
આ હવારોનું લે લે બોલી થઈ જાય, ટોટિયા દુખવા માંડ્યા છે
તું ભાઈ
આ પેલું કૂતરું તમને જોવા હા કે આ
હેડી હેડી.
તારા ને
ચેવું
તે જોવા કૂતરું તો,
ટોટિયા દુખવાય.
કે આ ચેવું જનાવર બેઠું અમાર સામે એમ.
તે જોવા કૂતરું.
મેં કીધું આજ બધો ગાડી લઈને ત્યાં ખાતરની ડેલી મેલવા આવો, તું વાત કરી.
તમે તો આવો, તમે તો હમણાં
શું કહું, આ હમણાં ગાડી લીધી એવી આપણે લોકી ગાડી
તાણ
આપણે લઈએ દિવાળીનું મુહૂર્ત કરીએ પછી ગાડીનું.
લઈ લો ગાડી લઈ લો, આ
લીએ લીએ.
દિવાળી
હેડ તો
આ કેટલા વર્ષોથી
ચેડી
સારું લાગે.
બાઈક લીધી, કોઈને બાઈક ઉપર બેહાડી નહીં, ગાડી શું લેતો તો?
બિહાર તો એટલે
આપણે દિવાળી ચેડી મુહૂર્ત છે.
એમ તો જ્યારે ત્યારે ગાડી પંચર જ પડી હોય, મારે બેહવાનું હોય ત્યારે
હા,
એ પંચર જ હોય ને તાણે.
હું તો ગાડી કમ્પ્લીટ
એની બીજી હગી ઓટ બિહારશી.
ઓવા શી મારે તો ઘણી બધી
રાખું, ફટ ફટ હેડ તો ફાવે.
ખબર જ છે તો ઘણી બધા મુય ઘણા બધા રાખીશ, પછી મને કહેજો.
તાણે. ઓવા રાખતો ખરા, પાવડો મેલું ગોડામાં.
ઓય લડવા ના હોય લે, હોય તો લડો છે શેઠો વચ્ચે યાર, પાવલા
ઓ મેલ્યો મેલ્યો પાવડો.
તું એ યાર ઉભો થાય ને હેરો અંકલ, કોકને કોમ કરવા દે.
પાવલા મેલો છે. એટલે કોમ તો મારતો શેતર છે, જો હું તો ચો જવું હોય વાત કરી છે તાન.
લે હેડો આમ પેલ બાગુ હેતરમાં પેલો ઢાળિયો ખોલવાનો છે.
હવે ઈ ઉતારે કે ઉભો રે કે બેહો કે
આ તો નક્કમ હા, મને બેહવા જ ના દે.
તમે બેહો કે તો હોક જ હતો.
તું નેહેરો અંકલ ભાઈ, નેહેરો આમ અંદર.
માર તો શેતર છે, હું તો અહીંથી ચોય નહીં જવાનો.
કશો વાંધો નહીં, આપણે કાલ કાલ મળીએ. હું હોય ને ગોળી પીડે ને એને હું અલા એ હમણાં પાછો વળશી, જોજો હમણાં હમણાં પાછો બૂમું પાડશી.
અમુ હેડ હવે.
જો જો હારું કશો વાંધો નહીં, કાલે કાલે મળીએ આપણે. તાપમાં હું નહીં આવતી તો પણ
હારું તું બેસો હવે, મારે પાછું જવું પડશે. હજુ રેલો હેતરમાં આવ્યો ને બોર કલાક ચાલુ કર્યો.
તે તમે વળી એવો ચો બોર કર્યો
હું આ કાચું લઈ જાઉં છું પાછું. આ આલ્યું સાથે બાઇક ઉપર બંધિયાલું સાથે
તે બાઇકમાં પંચર હમું રાખતા હોય તો.
તો હમણાં હોજી નાખી આવું છું પંચર કરાવવા.
ના ના, તમારી હગલીઓનું ઓછું ક્ષેત્રમ, તમારી હગલીઓનું ઓછું ક્ષેત્રમ કાંટાઓમાં મળવા જવાનું.
તે દિવાળી ચેડી જ લાવવું છે. તે ફરવાનું જ હોય ને, લઈને શું કરવા લાયા છીએ? ફરવા તો લાયા છીએ.
તે મને તો કઈ દી નહીં બેહાડી.
તારે શું બેહવું છે?
હારું પોણીએ વાળો ચાણે શિખર આવે છે. એટલે આ એટલે તો પાછો આવીને બેઠો છે, પેલો હારો ઘેર જાય છે. લાઈન થોડી વાર જવા દે ને, જે વળી ચાર પાંચ વાતો થાય.
બાઈક પર બિહાર તો નહીં, અને તો હું હરખો કરી નાખી એટલી તો. ના ના તે
તાર પેલું ચો તો જ્યું દાનું
એટલે ઈ પેલું નાખવા ગયા ઘેર પાછું.
ખાતર નાખો છો?
ઓહો, અને પેલો બોર શીખે ચારનો ચાલુ કરે તો પાણી નહીં આવ્યું, તે કે ચાલુ કરી આવી.
ના હોય કે હાલ તો નહીં આવે નહીં યાર.
અચ્છા ભવે થશે માદો ધેમાં પથરા જેવો હ, કોમમાં તો કોઈ ભલી વાર નહીં એનો.
હું તો કોમ એવું કરું છું ને જબરદસ્ત, આ પાણી બાળી બધું નાખી દીધું.
ઓવા એ તો દેખાય તમે એકલા એકલા કેટલું કોમ કર.
તમે જો તાણ.
હું ત્યાં ઓઠે ઓઠે તમને જોતી હો પેલા ધાબા ઉપર ચડીને ઉપર.
હા એવું છે વળી?
ઓવા
મને તો તમે બહુ ગમો છો, પણ મારો બેટું તાર જબ્બર.
એવું
અને એ તો સારું, પણ નવું હતું ને ફટફટ આવી જાય છે નહીં,
ઈ તો નક્કી નહીં જાણે આવી જાય, એનું તો કોઈ નક્કી નહીં હોતું બાપ.
એવું હોય છે.
ઓવા અમારે તો એકલી મૂકતો જ નહીં ને કઈ.
પણ તમારે આવતું રહેવાનું ફટ લઈને ખેતરમાં, એટલે કે તમે ઘેરો કે હું જઉં છું ખેતરમાં.
તે હવે કાલથી મારે એવું જ કરવું પડશે,
તાણ વળી આવું બધું શીખવાડવા ના હોય અમારે આ બધું.
એને પટાવવો પડશે એને તારે.
તાણ અને ના તો દવા લાવીને પડી ગયો કે હારું વખત જતો નતો.
અલા ભાઈ મરી જાય, હું તો વિધવા થઈ ગયો તા.
કશું કોઈ નહીં, અમે નહીં આ ખેતર 2000 જ છીએ કે
તાણે અમારે તો ભાઈ રોડવર વાળા આવે.
કોઈ ના આવી. એ તો હું અમુક કોમ કરાયું તમારે એરંડોમ તો.
એવું
ઓવે મારે કોમ કરીને હોય કોમ કરી દીધું બધું.
એ વાત સાચી તમારી.
તાણ
આ હું તો કંટાળી જાઉં, હું તો આ ક્ષેત્રમાં કામ જ નહીં ગમતું અમને તો.
કંટાળો ના લેવાનો હોય, અમે નહીં બેઠા કંટાળો હનો આવે.
મા બાપના ઘેર તો હું ચોય કામ નહીં કરું ક્ષેત્રનું.
એવું છે એમ? તો આઈ ના જાય ને કાપા બેન તો પથારી ફેવરી કાઢશે.
તો હું આવી જાય તો હું તો કોઈ બીતી નહીં એનાથી, કોઈ મોટો વાઘ હોય તો બીવાનું એનાથી.
ઓવે એવું છે વળી?
તાણા ઈ મારાથી બીવે તમને ખબર નહીં, ઘરમાં તો એનું કોઈ ના ચાલે મારી આગળ, ખાલી બહાર જ લપર લપર કરે ઈ તો.
હા હા, તમારે રોજ આવી જવાનું એ તો હું રોજ સવારે વહેલો વહેલો આવી ગયો.
એવું તે હવે હું આવી જાઉં રોજ.
ઓવે તાણ હું 6 વાગે હું તો ખેતરમાં આવું છું. તાણ ચમ
તે હું 6 વાગે જ ના આવી શકું, મારે કોમ બમ ના કરવાનું હોય, ભેં ડોવાની હોય, બધું હોય એટલે.
એ તો એને કહી દે કે દોઈ નાખતું ભેંસો બેસો બધું.
ઈ તો હું નખો દ્યો કોઈ કરતું નહીં, એને તો હું થાસડી બાંધું ને તોય મારે ઓછી પડે.
એવું છે એમ?
ઓવા
નકા હારું મારું હું તો 100 વાગે આવું અને 12 વાગે તો ખાવાય નહીં જતો, આખો તો ટિફિન મારતો હોય આવી જાય છે, બાઇક લઈને ભાઈ આલી જાય છે અમારે તો.
સાચી વાત. સારું સારું કહેવાય તમારે. તે તમારે બાયડી નહીં ઘેર?
તાણે ઘેર હું જવાનું હતા? બાયડી છે, બાયડી નહીં આવતી કદી ખેતરમાં, એનું કોઈ ચિંતા નહીં તમારે.
એવું આ તો કોઈ કહેવાય નહીં બાપ બાયડી વાળા એટલે.
ના ના, એનું ચિંતા કરશો જ નહીં તમે.
એવું એમ ને તો બરાબર.
ઓવે
હા હા, જોકા ત્યાં બેઠા છીએ. આ મને તો લાવજે લે.
અરે એ ભાઈ ને જો દોડો હો તમા.
નાહો બાપા નાહો.
હાથમાં આવે ને તો ચોકા સુધી કાપી નાખો. હા, શિવા ચોક્કસ છે ને, ઓછા લાકડા નહીં બળાવ્યો, આ તો મારો હારો લીલા લાકડા બળાવ્યો છે. ડોહો કોઈ ઓછો નહીં. લેના તારી વલા છે તો એને હારીને રોડને ખબર પડતી નહીં. ના ના, ગયેલા ડોળા પણ બેસી જઈશ. આ ધવનને મેલી હારી એને ઘેર જવા દે. હાથકો કોકરો કરી નાખું કે નહીં તો.
ઓને ઓને ઘેર લઈ જાય કૂટવા પછી ખરા કરીને. ના ના, ગયડા ડોહાન મેલી આવી ગયા છે તે.
હું આમ ઓછો અવાજ કરો મારી આગળ.
લે હેડ હવે ઘેર આમ. ના ના, લખું કરે હેડ હવે.
હોવા હું કરે તી હેડ હવે વાળી
આ સિવાય હંગાતી લૂણ ખખડાતો ખખડાતો જેડી જેડી.
તમે લઈને આયા, મોટે ઉપાડા લઈને આયા તાતી.
તો મિત્રો, તમારે આ શેઠાવાથી કોઈ આવી બબાલ બબાલ થાય નહીં, બહેનો હાચવજો પાછા, નકર જતો રહે છે ઘડા ડોહા હંગાતી રે.
હોવા ઈ તો 70 બૈરા લઈને ફરે, ઈ 70 બૈરા લઈને ફરે. હ.